પ્રાકૃતિક ખેતી તરફ વળો, મૂલ્યવર્ધન કરો, આવક બમણી નહીં ચાર ગણી થશે. ખેડૂત જાદવ મહાદેવભાઈ જગમાલભાઈ. ત્રીસ વીઘામાં એરંડા, ચણા, જામફળ, ખારેક, લસણ, ડુંગળી, અડદ, જુવાર, ફ્લાવર, કોબીજ, ઘાસચારો દ્વારા વાર્ષિક વીસ લાખથી વધુની કમાણી. શંખેશ્વર તાલુકાના કુંવારદ ગામના જાદવ મહાદેવભાઈ જગમલભાઈએ પ્રાકૃતિક ખેતી અપનાવી આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરી. રાસાયણિક ખેતીની ભયાનક અસરોને પગલે આજે કેટલાય ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રાકૃતિક ખેતીને એક મિશન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં અને જિલ્લાઓની સાથે પાટણ જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીની મુહિમ સફળ રહી છે. કેટલાય પ્રગતિશીલ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા સફળતા પ્રાપ્ત કરી અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. જાદવ મહાદેવભાઈ જગમલભાઈ પહેલા રાસાયણિક ખેતી કરતા હતા. વર્ષ બે હજાર પંદરમાં તેમણે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી અને રાસાયણિક ખેતી બિલકુલ બંધ કરી દીધી. મહાદેવભાઈ જાદવે જય ગોગા પ્રાકૃતિક ખેતી મોડેલ ફાર્મ વિકસાવ્યું છે, જેમાં તેઓ એરંડા, દેશી ચણા, છોલે ચણા, જામફળ, ખારેક, લસણ, ડુંગળી, અડદ, જુવાર, ફ્લાવર, કોબીજ, ઘાસચારો એમ વિવિધ પાકને બાગાયતમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી વર્ષે વીસ લાખથી વધુ આવક મેળવે છે. જામફળના બ્યાસી છોડવાનું વાવેતર કરી મહાદેવભાઈને વાર્ષિક બે લાખ રૂપિયા સુધીની આવક થાય છે. વર્ષ દરમિયાન વિવિધ ઋતુ આધારિત પાક, બાગાયત અને સહજીવી પાક દ્વારા તેઓ વાર્ષિક વીસ લાખ લાખ કરતાં વધુ આવક મેળવે છે. મહાદેવભાઈ જાદવ અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા જરૂરી માર્ગદર્શન અને સલાહ સૂચન આપે છે. ભાવિ પેઢીને સારી જમીન, સારું અન્ન અને સારું સ્વાસ્થ્ય આપવા પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ તેમ કહો તેઓ કહે છે. પ્રાકૃતિક ખેતી તરફ વળો, તેનાથી જમીનની ફળદ્રુપતા વધશે, લોકોનું સ્વાસ્થ્ય સુધરશે અને મૂલ્યવર્ધન કરશો તો પ્રાકૃતિક ખેતીથી બમણી નહીં પણ ચાર ગણી આવક થશે એવું પોતાના દસ વર્ષના પ્રાકૃતિક ખેતીના અનુભવ પરથી મહાદેવભાઈ જણાવે છે.
મારું નામ જાદવ મહાદેવભાઈ જગમાલભાઈ, ગામ કુંવારદ, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. બે હજાર પંદરથી મને એવું થયું કે હવે ભાઈ આપણે રાસાયણિક ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે, કારણ કે આ રાસાયણિક ખેતીથી કેન્સર, એટેક, ભયાનક દર્દો વધી રહ્યા છે, બરાબર? અને આપણી જમીન પણ બંજર બની રહી છે, ફળદ્રુપતામાં ઘટાડો આવી રહ્યો છે. તો પછી મેં નક્કી કર્યું બે હજાર પંદરથી કે ભાઈ આપણે પ્રાકૃતિક ખેતી કરીએ. પ્રાકૃતિક ખેતીની અંદર ઝીરો બજેટ ખેતી કહેવાય આ રહી, કોઈ ખર્ચો નહીં. જીવામૃત બનાવો, એની અંદર મહેનત થોડી વધારે પડે, તમને મહેનત કરવી જોઈએ તો જીવામૃત બનાવો, બરાબર? દૂધને ગોળ છાંટો તમે, નીમ ઓઇલ છાંટો. પછી આની અંદર તમારે ભાઈ ગૌકૃપામૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરો તમે, આછા આચ્છાદન કરો. તમારે અંદર ખેતરમાં જે ઘાસ ઉગ્યું હોય એનું આચ્છાદન કરી નાખો તમે, તો કોઈ ખર્ચ નહીં.
તો પ્રાકૃતિક ખેતી કરવી જ જોઈએ. પ્રાકૃતિક ખેતી કરવાથી માણસનું સ્વાસ્થ્ય સુધરે છે, બરાબર, વત્તા તમારી જમીન સુધરે છે, વત્તા તમારે આવકમાં પણ વધારો થાય છે, બરાબર. આવક તમારે ડબલ નહીં પણ ચાર ગણી આવક થઈ જાય છે. આપણે નરેન્દ્રભાઈ મોદીએ કીધું હતું કે ભાઈ આપણે બે હજાર પચીસ સુધીમાં આપણે ખેડૂતની આવક ડબલ કરવાની છે, તો આપણે ડબલ નહીં પણ ચાર ગણી આવક થાય. તમે પ્રાકૃતિક ખેતી કરી અને મૂલ્યવર્ધન કરીને એનું વેચાણ કરો તો તમારી આવક ચાર ગણી થાય છે.